નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં સરકારી અને ગ્રાન્ટીનેડ હિન્દી વિષયનું અંદાજિત મેરીટ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, આજે આપણે મેરીટ બનાવેલું છે એક અંદાજિત છે, તમે કોઈ જગ્યાએ તેને આધાર પુરાવા તરીકે રજૂ ન કરી શકો, બરાબર? તમારા અંદાજિત તમારું કેટલું મેરીટ રહેશે એવું આપણે જનરલ મેરીટ લિસ્ટના આધારે ગણતરી કરેલી છે. એટલે જે જીએમએલ મુકાયું હતું, જનરલ મેરીટ લિસ્ટ મુકાયું હતું, એ જનરલ મેરીટ લિસ્ટના આધારે આપણે એક અંદાજ કાઢ્યો છે. હવે બીજી વાત એ પણ કરી લઈએ કે સમજો કે સરકારીનો કોઈ ઉમેદવાર એને જગ્યા મળી જાય છે અને એ જગ્યા પર જતો નથી અને ગ્રાન્ટીન એડમાં નજીક આવવા માટે રિપીટ થાય છે, જો આવી પ્રક્રિયા થતી હોય અથવા કોઈ ઉમેદવાર જે છે એ હાલ જોબ ચાલુ જ હોય છે અને પસંદગી કરેલી જગ્યા ઉપર હાજર નથી થતા, આવી પ્રક્રિયાઓમાં જગ્યા બગડે છે, આવા સંજોગોમાં જે અંદાજિત મેરીટ છે એ અંદાજિત મેરીટ ઉપર નીચે થવાની સંભાવના રહેલી છે. એટલે આપણે એક અંદાજ લગાવીએ છીએ અને એના આધારે અહીંયા તમારી સમક્ષ મેરીટ એનાલિસિસ કરેલું છે. શરૂઆતમાં આપણે સરકારીની વાત કરીશું. સરકારીમાં ટોટલ જે જગ્યાઓ છે એ હિન્દી વિષયમાં ટોટલ ત્રેપન જગ્યાઓ છે અને એમાં જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીની ટોટલ છવ્વીસ જગ્યાઓ છે. હવે તમે અહીંયા શરૂઆતમાં જે આંકડો છે એ જગ્યાઓનો છે, ત્યાર પછી કૌંસમાં જે આંકડો લખેલો છે એ ક્રમ બતાવે છે અને ત્યાર પછીનો જે આંકડો છે એ ગુણ છે. સમજો કે જનરલને એકસો ને એકાવન માર્ક્સે મેરિટ અટકે છે, પણ એકસો ને એકાવન ઉમેદવારો, એકસો ને એકાવન ગુણ ધરાવતા ઉમેદવારો ઘણા છે, તો કેટલામાં ક્રમ સુધી? તો અંદાજિત છવ્વીસમાં ક્રમ સુધીના એકસો ને એકાવન ગુણ ધરાવતા ઉમેદવારો તેમાં આવી જશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ, જેની ચૌદ જગ્યાઓ છે અને એકસો ને ચુમ્માલીસ ગુણે તેઓનું મેરિટ અટકે છે. એસસી કેટેગરીની વાત કરીએ, ટોટલ એક જગ્યા છે, એકસો ને અડતાલીસ માર્ક્સે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસીબીસી કેટેગરીની વાત કરીએ, ટોટલ તેની સાત જગ્યાઓ છે અને જેમનું મેરિટ એકસો ને સુડતાલીસ માર્ક્સે અટકે છે. ત્યાર પછી એસટી કેટેગરીની વાત કરીએ કે જેની ટોટલ પાંચ જગ્યાઓ છે અને જેનું મેરિટ એકસો ને પિસ્તાલીસ માર્ક્સે અટકે છે. તો મિત્રો, આ વાત થઈ ઉચ્ચતર માધ્યમિક સરકારી, જેની ત્રેપન જગ્યાઓ છે, જેનું લગભગ કેટેગરી વાઇઝ સેવન સ્ટેપ પદ્ધતિ છે, મહિલા અનામત છે, આ બધી બાબતોને ધ્યાનમાં લઈને આપણે આ કટઓફ બનાવેલું છે. હવે આપણે વાત કરીશું હિન્દી વિષય બિન સરકારી એટલે કે ગ્રાન્ટીન એડની શાળાઓની જગ્યાઓ, જેમાં ટોટલ એકસો ને ચોરાણું જગ્યાઓ છે. જેમાં સૌથી પહેલાં જનરલ કેટેગરીની વાત કરીએ તો ટોટલ ઇઠ્યોતેર જગ્યાઓ છે. જનરલ કેટેગરીનું જે મેરિટ છે એ એકસો ને બેતાલીસ માર્ક્સે અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ટોટલ એકવીસ જગ્યાઓ છે અને જેમનું મેરિટ એકસો ને આડત્રીસ માર્ક્સે અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીની ટોટલ પાંચ જગ્યાઓ છે અને તેમનું મેરિટ એકસો ને ચાલીસ માર્ક્સે અટકે છે.
એસસીબીસી કેટેગરીની વાત કરીએ કે જેની બાસઠ જગ્યાઓ છે અને જેમનું મેરિટ એકસો ને છત્રીસ માર્ક્સે અટકે છે. અને છેલ્લે એસટી કેટેગરી કે જેની ટોટલ અઠ્યાવીસ જગ્યાઓ છે અને એસટી કેટેગરીનું જે મેરિટ છે એ એકસો ને આડત્રીસ માર્ક્સ સુધી જાય છે. તો મિત્રો, આ વાત થઈ હિન્દી સરકારી અને બિન સરકારી અનુદાનિત શાળાઓના મેરિટ અંદાજીત મેરિટની વાત. અને હજુ પણ તમને આ ગણતરી બાબતે કોઈ પ્રશ્ન ઊભો થયો હોય અથવા મારે ગણતરીમાં કોઈ ભૂલ પડી હોય તો તમે આ ક્ષતિને ધ્યાને દોરવા વિનંતી. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને તમે એની રજૂઆત કરી શકો છો. કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન પણ રજૂ કરી શકો છો. તો આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.